કોરોનાની મહામારી વચ્ચે પાંચ હજાર જેટલા રેમડેસિવિર ઇન્જેક્શન વિતરણ કરવા મામલે કોંગ્રેસે આક્ષેપો કર્યા બાદ કોંગ્રેસના પરેશ ધાનાણી દ્વારા હાઈકોર્ટમાં સી આર પાટીલ વિરુદ્ધ પિટિશન કરવામાં આવી છે. રાજ્ય કોરોનાની મહામારીમાં સપડાયું છે. હોસ્પિટલોમાં દર્દીઓને બેડ મેળવવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. રેમડેસિવિર ઇન્જેક્શન લેવા માટે પાછલા અમુક દિવસોથી ઝાયડસ હોસ્પિટલ બહાર લોકોની લાઈનો લાગતી હતી. આ વચ્ચે સુરતમાં સી આર પાટીલે પાંચ હજાર રેમડેસિવિર ઇન્જેક્શનની વ્યવસ્થા કરી આપી હતી. તેવામાં મુખ્યમંત્રી રૂપાણીએ શનિવારે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સી આર પાટીલે ઇન્જેક્શનની વ્યવસ્થા ક્યાંથી કરી એ વિશે તેમને પૂછો, અમને કાંઈ જ ખબર નથી. સરકારમાંથી એક પણ ઇન્જેક્શન અમે આપ્યું નથી. તેમણે કહ્યું કે ગુવાહાટીથી જે આવી રહ્યું છે એની સાથે સરકારને કંઈ જ લાગતું વળગતું નથી. ગુજરાતમાં હાલમાં રેમડેસિવિર ઇન્જેક્શનની અછત સર્જાઈ છે. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સુરતમાં પાંચ હજાર ઇન્જેક્શનનું વિતરણ કર્યું હતું. ત્યારબાદ ભાજપ દ્વારા વેચાતા ઇન્જેક્શનના નામે કોંગ્રેસે અનેક સવાલ ઉઠાવી સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે ઇન્જેક્શનની વેચણી બાબતે ફોજદારી ધારા ભંગ અને સરકાર જાહેરનામાના ભંગ બદલ ગુનો નોંધવા માંગ કરી છે. ત્યારે આજે કોંગ્રેસના પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ રેમડેસિવિર ઇન્જેક્શનનું ખોટી રીતે વિતરણ કરવા અંગે ભાજપના પ્રમુખ સી આર પાટીલ વિરુદ્ધ હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરી છે. Azhar Qureshi, G twenty News.